ઓમ ગણેશ, હર હર મહાદેવ. શ્રાવણ મહિનાનો બીજો સોમવાર, બાર તારીખ સોમવાર, સવારે સૂર્યોદયથી માંડીને રાત્રિ સુધી કોઈ પણ સમયે બીજા નંબરનું અનાજ એટલે કે ભગવાન શિવલિંગ ઉપર કે શિવજી ઉપર તમે ઘરે કરો કે મહાદેવ શિવાલયમાં જઈને કરી શકો છો. અને એક જ મુઠ્ઠી આ અનાજ ચડાવવાનું છે અને એક જ મુઠ્ઠી આ અનાજ ચડાવવાનું. જો તમે ઘરે આ પ્રયોગ કરતા હોય તો પછી એ જે અનાજ છે એક મુઠ્ઠી એ કોઈ પવિત્ર જગ્યા પર વિસર્જિત કરી દેવાનું અને શિવાલયમાં ચડાવો, શિવાલયમાં જઈને મહાદેવજી ઉપર ચડાવો તો કોઈ પ્રશ્ન રહેતો નથી. તો આ જે અન્ન છે એક મુઠ્ઠી એ શું છે, એ ચડાવતી વખતે શું બોલવાનું અને એ ચડાવવાથી આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે રોગોથી મુક્તિ પ્રાપ્ત થાય છે. તો એ આજે હું તમને પ્રેક્ટિકલ વિડીયોમાં સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઇક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તો શ્રાવણ મહિનાના બીજા સોમવારે ભગવાન શિવજી ઉપર જે રીતે મેં કીધું ને એક મુઠ્ઠી શું ચડાવવાનું છે, કાળા તલ ચડાવવાના. તો એક મુઠ્ઠી બરાબર આ રીતે થોડા કાળા તલ લઈ લેવાના અને બીજું કંઈ વિશેષ પ્રયોગ વિધાન કશું જ નથી. હવે આ જે છે એ ડાયરેક્ટ ભગવાનને આ રીતે નથી ચડાવવાના, પણ આપણા હાથની જમણા હાથની હથેળીમાં લેવાના કાળા તલ અને એના પછી ભગવાન શિવજી ઉપર ચડાવવાના. અને એ કાળા તલ ભગવાન શિવજીને ચડાવતી વખતે આપણે શું બોલવાનું છે, ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. અથવા તો જો એ મંત્ર આપણે ના બોલી શકીએ અથવા એ મંત્ર જો આપણને ના આવડે ને ના બોલી શકીએ તો ઓમ નમઃ શિવાય બોલીને પણ એ કાળા તલ અર્પણ કરી શકાય. આ રીતે આપણે હથેળીમાં કાળા તલ લઈ લેવાના. આપણે આ રીતે પણ ચડાવી શકાય અને મુઠ્ઠીથી આમ રીતે પણ ચડાવી શકાય, કારણ કે એક મુષ્ઠી માત્રેણ એટલે કે એક મુઠ્ઠી આપણે બીજા સોમવારે ભગવાન શિવજી ઉપર કાળા તલ ચડાવવાનું શાસ્ત્રમાં વિધાન છે. તો હવે આપણે ભગવાન ઉપર ચડાવીએ કાળા તલ. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ ઓમ નમઃ શિવાય. આ રીતે બધા કાળા તલ ભગવાન શિવજીને મહારુદ્રને અર્પણ કરી દેવાના. આ રીતે જે કોઈ પણ માણસ શ્રાવણ મહિનાના બીજા સોમવારે સવારથી સાંજના સમય સુધીમાં એક મુઠ્ઠી કાળા તલ ખાલી ભગવાન શિવજીને જો અર્પણ કરે, ચઢાવે, તો એને અસાધ્ય કોઈ પણ બીમારી થતી નથી. જો કદાચ અસાધ્ય બીમારી થઈ હોય તો ક્યાંક ને ક્યાંક એ મહારુદ્રની કૃપાથી એમાંથી મુક્તિ મળવાના દ્વાર ખુલે છે અને પરિવારમાં બધાનું શરીર જે છે એ બધું સ્વસ્થ રહે છે. પછી આ જે બધા કાળા તલ છે એકત્રિત કરી અને કોઈ પવિત્ર જગ્યા ઉપર આપણે એને વિસર્જિત કરી દેવાના. તો તમે જોયું કે કેવી રીતે મહાદેવજી ઉપર કાળા તલનો પ્રયોગ કરવામાં આવે છે બીજા સોમવારે, અને એ અવશ્ય એક મુઠ્ઠી ખાલી તલ આપણે કાળા તલ ચડાવીએ શિવજીને, જે પરમપ્રિય છે, તો અવશ્ય ભગવાન મહાદેવની કૃપાથી રોગોમાંથી મુક્તિ પ્રાપ્ત થતી હોય છે. અને જે રીતે મેં શરૂઆતમાં કહ્યું કે પછી એ કાળા તલ છે કોઈ પવિત્ર જગ્યા પર આપણે વિસર્જિત કરી દેવાના. ખૂબ જ જલ્દી મળીશું આવા નવા વિષયના વીડિયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીયે મારી સાથે. ઓમ ગણેશ હર હર મહાદેવ.